Hello guys, welcome back to new vlog. કેમ છો બધા તમે? મજામાં? આશા રાખો તમે બધા સ્વસ્થ અને મસ્ત હશો. તો આજે સવાર સવારમાં બહુ જ ધુમ્મસ પડ્યું છે. જુઓ તમે આજુબાજુ, સવારમાં બહુ જ ધુમ્મસ પડ્યું છે. અને હવે બેનનું લગ્ન આવે છે તો લાકડા કાપવાનું ને એવું તો ચાલે છે, ફાડવાનું. કાપી તો દીધેલા હતા પણ ફાડવાનું ચાલે છે. તો અત્યારે અમારા ભાઈઓ બધા ફાડે છે. આ કમલેશભાઈ આવ્યા છે, એ પા ધર્મેન્દ્રભાઈ છે અને મુકેશભાઈ. આ આપણું ઘર છે. એ પા લાકડા ફાડવાનું ચાલે છે બરાબર. જુઓ તમે, મોટો ગન લઈને નરાશ છે. પછી પેલા શું કહેવાય, પેલું ભૂલી ગયો, છેણાને છેણાથી ફાડ્યા છે. આ લાકડા બધા ફાડી દીધા છે. આઈપા આ જે પડ્યા છે ને, આ બધા ફાડી દીધા છે મોટા મોટા. ના થોડાક બાકી છે. તો ચાલુ છે કામ. તો હેડો આપણે કામ ચાલુ કન્ટિન્યુ રાખીએ. તો ગાઈસ, હવે બધા લાકડા ફાડી દીધા છે અને જુઓ તમે બધા, આ નાના છે એટલે નહીં ફાડવાના, આ છે બધા ફાડી દીધા છે. આ જુઓ બધા મોટા ભાગે. તો હવે લઈને જઈએ છે ઘરે અને ઘરે લઈ જઈએ ને બધા મૂકી દઈએ. તો ચાલો હવે જઈએ ઘરે. લાકડા બધા લાવી દીધા છે ઘરે અને હવે જુઓ તમે, અહીંયા લાઈન એક જગ્યાએ મૂકી દીધા છે. તો હવે મળીએ એક નવા બ્લોગમાં ફરી નવા એક વીડિયો સાથે. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ, બાય.